ખેરાલુ નગરપાલિકાની બેદરકારી, પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી. ખેરાલુ નગરપાલિકાના પ્રમુખ મોહિનીબેન પંડ્યાના કાર્યકાળ દરમિયાન શહેરમાં અનેક સમસ્યાઓ ઊભી થઈ રહી છે. નગરપાલિકા સંચાલનમાં બેદરકારીને કારણે હાલ પ્રજામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. શહેરના તમામ શૌચાલયો પર તાળા માર્યા હોવાથી લોકો મજબૂરીમાં રોડ પર શૌચક્રિયા કરવા મજબૂર બન્યા છે. નગરપાલિકાના સફાઈ કર્મચારીઓના પરિવારોએ જાહેર શૌચાલયો પર કબજો જમાવ્યો છે. મૂતરડીઓમાં દારૂની બોટલો પડેલી જોવા મળતા ગંદકી અને અસ્વચ્છતા ઊભી થઈ છે. વોર્ડ નંબર 6ના સભ્યો પર આંખ આડા કાન કરવાના આક્ષેપો ઉઠી રહ્યા છે. સ્થાનિક રહીશોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. પંચમુખી હનુમાનજી મંદિર પાછળના રહીશો જાહેરમાં શૌચક્રિયા કરવાના કારણે આ જાહેર માર્ગ પરથી આવન જાવન કરતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. નગરપાલિકા વિકાસના કામો અધવચ્ચે અટવાયા છે. કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ વચ્ચે કમિશનખોરીના મામલે વિકાસના અનેક કામો અધવચ્ચે અટવાઈ ગયા છે. નીચા ભાવે ટેન્ડર ભરાતા કોન્ટ્રાક્ટર ઓર્ડર કઢાવી દેતા સ્થિતિ વધુ બગડી રહી છે. અધિકારીઓની ગેરહાજરી, નગરપાલિકાના કાયમી ચીફ ઓફિસર રહેવા માટે કોઈ તૈયાર નથી. પ્રમુખ પોતાના વ્યવસાયમાં વ્યસ્ત છે, જ્યારે હોદ્દેદારો પણ ઠંડા પડ્યા છે. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી પણ સરકારમાંથી ખાસ કામ ઉપજાવી ન શકતા હોવાની બૂમ ઉઠી છે. વેક્યુમ ક્લીનર પણ બન્યું શોભાના ગાંઠિયા સમાન. પૂર્વ પ્રમુખ હેમંત શુક્લના સમયમાં 25 લાખમાં ખરીદાયેલું વેક્યુમ ક્લીનર હાલ નિષ્ક્રિય પડ્યું છે. પરિણામે જાહેર રોડ પર, ગૌરવપથ પર માટીના ઢગ જોવા મળે છે અને રોડ સ્વીપિંગ ન થવાના કારણે શ્વાસમાં માટી જવાના કારણે લોકોને ગંભીર બીમારીઓનું જોખમ ઊભું કર્યું છે. હાલની સ્થિતિમાં ખેરાલુના નેતાઓ મસ્ત અને પ્રજા ત્રસ્ત એવી વ્યાપક ચર્ચા ચાલી રહી છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.
શું નામ આપનું?
હેમલ પ્રજાપતિ.
હેમલભાઈ, શું ઘટના છે સફાઈ બાબતની?
કારણ કે અમે લોકો છેલ્લા કેટલાય ટાઈમથી પંચમુખી હનુમાનજી મંદિર પાછળ ખેતરમાં રહીએ છીએ, પણ અમારો એક પ્રોબ્લેમ છે કે ત્યાં હનુમાનજી મંદિરની પાછળ જે સલાટોની વસાહત આવેલી છે, ત્યાં કે ચાર કા પાંચ ટોટલ ગાળા છે અને ટોટલ રહેવા આવે છે 100થી 150 લોકો રહે છે ત્યાં. અને લોકો ગેરકાયદેસર રીતે અમુક લોકો રહેતા હોય છે અને ત્યાં એટલી ગંદકી કરીને મૂકી છે અને એ લોકો જાહેરમાં શૌચક્રિયા કરે છે અને જાહેરમાં શૌચક્રિયા કરે છે. ત્યાં અમે લોકો કન્ટિન્યુ અમારો ત્યાંનો મેઇન રસ્તો અને કન્ટિન્યુ અમારું ત્યાં અવર જવર હોય છે અને અમારું જે અવર જવર હોવાથી અમને એ લોકો જાહેરમાં શૌચ કરવા બેસી જાય છે અને જાહેરમાં શૌચ કરતા હોવાથી અમને હેલ્થ ઇસ્યુ બી થતા હોય છે કેટલાય લોકોને. અને વારંવાર અમે જે નગરપાલિકામાં ચીફ ઓફિસરને બી અરજી કરી, વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ એક્શન લેવામાં આવ્યું નથી. અને એક્શન લે તો છતાંય થોડી વાર કોઈ વખત જેસીબી કે એવું લાઈન બાકી ક્લિયર કરે, બાકી લોકો છોડી દે અને એના પછી એ લોકો કોઈ
આ બાબતની આપે આ વિસ્તારના કોર્પોરેટરને જાણ કરી?
આ બાબતની પહેલા અગાઉ પણ જાણ કરેલી છે અને ચોમાસાની સિઝન આવે એ વખતે પણ જાણ કરેલી. એ લોકો જેસીબી કે એવું કોઈ મોકલે અને ક્લિયર ક્લિયર કરાવી દે, પણ આ લોકોને એક જ મેઇન ઇસ્યુ કે આ લોકો જાહેરમાં શૌચક્રિયા કરવા બેસે, એ જ મેઇન ઇસ્યુ પ્રોબ્લેમ અમારો. અને આ લોકો જે માનતા જ નથી. આ લોકોને આપણે લાખ સમજાવવા છતાંય એમને ખબર પડતી નહીં.
પ્રધાનમંત્રીની સ્કીમમાં દરેક ઘર ઘર શૌચાલયનું આયોજન કરવામાં આવ્યું છે. આ એ વિસ્તારમાં શૌચાલય મળ્યા છે કે નથી મળ્યા?
એ વિસ્તારમાં જે તે કોર્પોરેટરને ખબર કે શૌચાલયો, બાકી શૌચાલયોની પ્રધાનમંત્રીની જે ગ્રાન્ટ આવી એ લોકોને મળી જશે, કારણ કે એ બાજુ જે ઠાકોર વસાહતો એ બધા એ બનાવેલા છે ઓલરેડી, અને એમના જે ઘર હશે એમને રાહતના ગાળા મળેલા, તો શૌચાલયની સ્કીમ મળી જશે.
તો શૌચાલયનો ઉપયોગ નથી કરતા એ લોકો?
એ લોકો શૌચાલયનો ઉપયોગ કરતા હોય તો ઇસ્યુ જ ના ઉભો થાય ને.
શું પરિસ્થિતિ હાલ ત્યાં રસ્તાની?
અત્યારની પરિસ્થિતિ કે કોઈ બી માણસ આવે તો નોર્મલી હાલીન ચાલીને ત્યાંથી જઈ ના શકે, એટલી એટલી પરિસ્થિતિ ખરાબ છે. આજુબાજુ એ લોકો શૌચક્રિયાના ઢગલા જ કરેલા છે.
શું માંગ છે આપની?
અમારી માંગ એવી છે કે એ લોકો આ પ્રોબ્લેમનું સોલ્યુશન આવે કે એ લોકો શૌચક્રિયા જાહેરમાં કરે નહીં. એ લોકો કાં તો એમને બીજી જગ્યાએ વસાહત સ્થિત કરવામાં આવે, એમનો વસવાટ વધારે હોય તો. બાકી એમનો ત્યાં જે શૌચક્રિયા કરે બંધ કરવામાં આવે, બાકી એ માંગ અમારી ખાસ.
આ જાહેર રસ્તો છે?
આ જાહેર રસ્તો અહીંયાથી છે કે લિંક રોડ રસુલપુરનો છે કે આપણો વેવેટ બાયપાસ એ મળે.
શું નામ આપનું?
ઉત્સવ પ્રજાપતિ નામ છે મારું. ઘણા ઘણા ટાઈમથી આ બધું જે અમારા ત્યાં અહીંયા ચાલે છે કે જે શૌચ ક્રિયા એ લોકો જાહેરમાં કરે છે, એ બધાથી અમે બહુ માનસિક રીતે ત્રાસી ગયા છીએ. હવે છેવટે અમારે આ વિડીયો કે એવું બધું કરવું પડે છે, કારણ કે આપણે જે નગરપાલિકા છે એમના જે અમારા વોર્ડના કોર્પોરેટર છે એ બધાને અરજી કરેલી છે. એ લોકો ટેમ્પરરી સોલ્યુશન આપે છે કે જેસીબી જેસીબી લાવે કે થોડું સાફ કરાવે, બરોબર, પણ એ કર્યા છતાં પણ હાલાત સુધરતા નથી. એ ટેમ્પરરી સોલ્યુશન આપીને જતા રહે છે કે હા, અમે કરી લઈશું કે થઈ જશે, બરોબર, પણ એ રસ્તો જાહેર રસ્તો છે અને રોજ સવારથી લઈને સાંજ સુધી, રાત્રે આના તકલીફો હોય છે. બધા મહિલાઓ, ચલો આદમી હોય તો ચલો જવા દઈએ, પણ મહિલાઓ પણ એ રીતે વચ્ચે રસ્તામાં બેસીને શૌચક્રિયા કરે છે. ઉપરથી અમને આવતા જતા શરમ આવે છે. હાલાત અત્યારે એવા છે કે આપણે કોઈને મહેમાનને ઘરે આવવું હોય ને તો એ બે વખતે વિચાર કરે છે કે આવું કઈ રીતે, એટલી બધી ગંદકી એ લોકોએ ફેલાયેલી છે.
આ કયો ખેરાલુ શહેરનો કયો વિસ્તાર છે?
ખેરાલુ શહેરના આ પંચમુખી હનુમાન પાછળનો વિસ્તાર લાગે છે એમને.
આ બાબતે આવી જાણ કરી હતી?
આ બાબતની જાણ એક વાર કરી હોય તો બરોબર, ઘણી વાર જાણ કરી અને એવું નથી કે કંઈ કરતા નથી, લાવે છે પણ ટેમ્પરરી સોલ્યુશન લાઈન અમે આપે છે.
હવે આપની શું માંગ છે?
હવે અમારી એટલી જ માંગ છે કે જે ગેરકાયદેસર એ લોકો અહીંયા રહે છે એમનું નિવારણ લાવવામાં આવે, કાં તો પછી અમને પરમનન્ટ આનું કઈ સોલ્યુશન લઈ આપવામાં આવે.
અમે સભ્ય સમાજના માણસ છીએ, બરોબર? અમે સવારથી લઈ સવારે બહુ વહેલી સવારે અમારે ઘરની બહાર નીકળી જવાનું હોય નોકરી ધંધા માટે, તો સવારે 6 વાગે, 6:30 જ્યારે અમે ઘરથી નીકળીએ તો અમને શું જોવા મળે? આવી ગંદકી. આ લોકો વહેલી સવારે આ લોકો આવી રીતે બેસી રહે છે. એમની કોઈ ઇજ્જત હોય નહીં હોય ખબર નહીં, પણ અમે એક સભ્ય સમાજમાં રહીએ છીએ, તો આ સભ્ય સમાજની રીત તો નથી. તો આનું કંઈક તો સોલ્યુશન આપવું પડે ને.
આપનો પરિવાર, આખા પરિવારો એ બાજુ રહી રહ્યા છે. આપની બેન દીકરીઓ પણ આ રસ્તા પરથી પસાર થતી હશે, શું સ્થિતિ થાય છે?
એમને સીધી વાત કહું તો એમને ચાલીને આવી પણ નહીં શકતા, કારણ કે રસ્તા વચ્ચે જ આ લોકો આવું બધું કરે છે.